વડોદરાના અક્ષર ચોક સ્થિત બ્રિજ ઉપર એક મારુતિ વાનમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરાના અક્ષર ચોક સ્થિત આવેલ બ્રિજ ઉપર એક વાનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ગરમીની શરૂઆત થતાં સીએનજી અને એલપીજી જેવી ગાડીઓમાં આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે આજે આવી જ એક ઘટના અક્ષર ચોક નજીક બ્રિજ ઉપર એક વાનમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. આગ લાગતા જ વાનના ડ્રાઈવર અને ક્લીનર ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ સમયસર પહોંચી જતા આગને કાબૂમાં લઈને ભારે નુકસાન થતાં અટકાવ્યું હતું.
અક્ષર ચોકનો આ બ્રિજ છે. આ બ્રિજ પર અવારનવાર વાહનો આવજાવ કરતા હોય, પણ આ એક વાહન આવી જઈ રહી હતી, એની પાછળ હું આવી રહ્યો હતો ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી. અમે એક ડ્રાઈવર ને એક બીજો સાથીદાર હતો, એ તરત નીકળી ગયા છે અને આગ એટલી જોરદાર લાગવા લાગી. હું તો ભગવાનને એક આશા રાખું છું, ફાયર ફાયર ટીમને અભિનંદન પાઠવું છું કે એમને તાત્કાલિક આવીને ફાયર વાહનને આગના કાબૂમાં લીધું.